એક જગ્યાએ અમે પ્રોગ્રામમાં લઈ આવતા હતા ને, તે કાળી ચૌદશનો પ્રોગ્રામ, અને અમે એમ નીકળ્યા એટલે એક જગ્યાએ ઊભા રહ્યા. અમે ગાડી લઈને ઊભા રહ્યા, એક ભાઈ આવ્યા કાંઈ કે મને કે માયાભાઈ, મેં કીધું હા. મને કે નીકળાયો. મેં કાં? મને કે તમે જે જગ્યાએ ઊભા ને ત્યાં ભૂત થાય. મેં ભાઈ અમે જ ભૂત છે, પાંચ ભૂતનું ખોળ્યું, આનંદ બીજું મોટું ભૂત હોય કયું? ભૂત જેવું કઈ છે નહીં. આ તો પછી બધા કે ભૂત ભૂત, પણ ભૂત અને સારી પત્ની આવી વાતું થાય છે, જોયું નથી કોઈ. સાંભળો છો ને બધા? તો હું વિચારમાં પડી ગયા, હું બહુ મોટી વાત કહી દીધી, પણ તમે કઈ સમજ્યા નહીં. એટલે ભાઈને મેં કીધું તમે તારા અમે નીકળી જાઓ, તમે નીકળો. તો એ તો વયો ગયો. ત્યાં એક ભાઈ ત્યાં નીકળ્યા વડીલ. એટલે મેં કીધું ભાઈ તમારું ગામ છે? મને કે હા. મેં કીધું ભૂત થાય? મને કોણે કીધું? મેં કીધું આગળ ભાઈ કહેતા કાંઈ ભૂત થાય. બોલો કે મને નથી ખબર. હું તમારું ગામ છે ને તમને ખબર નથી? એ કે મને ક્યારે ખબર, હું મરી ગયા 300 વર્ષ ગયા. જીતલે તો દરવાજો ન ખોલ્યો, કાસમાં નીકળી ગયો. મને કે નીકળાય ભાઈ, ભૂત ટાઈમે છે, આપણે વહેલા આવ્યા. એક જણો સાયકલ હાકી હાકીને થાકી ગયો, રાખી રાત સાયકલ હાકી. સવારમાં પ્રોગ્રામ કરીને જતા હતા, મારી હામાં મળ્યા. મને કે અરે સરકારે બમ્પ બહુ બનાવ્યા રોડ ઉપર. કેમ? મને કે એકલા બમ્પ, એકલા બમ્પ, એટલે આખી રાત એ રોડે એકલા બમ્પ. પછી ખબર પડી આખી રાત કબ્રસ્તાનમાં ક્યાં કર્યો સાયકલ, અંધારામાં અંધારામાં બમ્પ ક્યાં લેવાય, તું તે કેડો નોખો લીધો. એક જણો કબર ઉપર ઘોડો પલાંગીને બીડી પીતો. ઓલો સાયકલ નીકળે તેને પૂછ્યું કે એ હેઠો ઉતરી ખબર છે? ઓલો કે મને ખબર છે. તક પણ એની માથે બીડી ન પીવાય. ઓલો કે અંદર ગરમી થાય તારી માં. પછી ઓલા સાયકલ કેટલી હાકી શીખ્યો, સાયકલની શેન તોડી નાખે, એટલા પેન્ડલ માર્યા. હવે એક ઝીણો જોક્સ કહું, સ્વામીજી આ બાજુ છે, બહુ ઝીણો જોક્સ છે, સમજાય તો પકડાય તો પકડજો, ટ્યુબલાઇટ થાય તો થાય, લાંબી વાઈટ વાળો ફટાકડો છે, બહુ ઝીણો છે. એક ભાઈના પત્ની પિયર ગયા. પિયર જાય ત્યારે જ ખબર પડે પત્ની શું કહેવાય. દાંત પડે પછી ચોકઠો આવે ત્યારે સાચા દાંતની ખબર પડે, આંખનો મોતિયો આવે ત્યારે સાચી આંખની ખબર પડે, એમ હાચે રાંધવું પડે ત્યારે ખબર પડે. 15 દી થયા, ઓલો નો તેડવા ગયો, નો ફોન કર્યો, નરસિંહ મહેતા થઈ ગયો. એકચ્યુઅલી કે આવું જીવન જ આવું જ હવે. તો અમે ક્યાં તારે હાટું ઘોડા હણક્યા હતા, તું તારે આ છે ઘોડી લઈ આવ્યો તો પાડે.
અને હવે તો ખરેખર લગ્ન ગામડામાં એવા થાય છે બધા એમ. હે તમને કોઈ રાજા મહારાજા પાસે બગ્યું નાખ્યું, એવા બગ્યુમાં તો તળિયા મારવા વાળા નીકળે. ભાડે મળે 150-200 રૂપિયામાં. 500 રૂપિયા આપો એટલે ચાર પ્રકારના કોટ લઈને આવે, ફેરે ફેરે કોટ બદલાવે. અને પાછા મોટી મજા એ જોઈને સુખ પણ થાય. હા, સમય કેવો છો એ તો જુઓ. આ વડીલોને પૂછો, આવું નહોતું પેલા. વડીલો સંબંધ કરતા ફાઇનલ. એ તો ઘરે આવીને ઘૂંઘટ ખોલ્યા ત્યારે ખબર પડી આ આપણા ભાઈ ગુળો રાણી બાદશાહ જે હોય. આપણા સુરતના એક બહુ મોટા ડાયમંડમાં મોટું નામ છે આપણે ગોવિંદ કાકા. એને ફાર્મ એમ બેઠેલા ને એમાં મને એના એક બીજા મિત્ર હતા, એ લાઠીના જ, તેને એનું નામ નહીં આપું, એને ઓળખો છો બધા. એ અહીંયા બેઠેલા ને મને ભાડે મને કે માયાભાઈ તમે હેજ કરી. હું હેજ કરી? પણ કે તમે બોલું કયો ને ઘૂંઘટ ખોલ્યો ત્યારે ખબર પડી એમાં હારું આપણે સહી હો. પછી એણે જે વાત કરી એ તમને વાત કરો, હાવ રણછોડ, હાવ સત્ય વાત. એના સાક્ષી છે ગોવિંદ કાકા, ગોવિંદભાઈ ધોળકિયા. એ કે માયાભાઈ કે મારા 50 વર્ષ પહેલા લગ્ન, એને પોતાની 70 વર્ષની ઉંમર, જે ગોવિંદ કાકા પાસે વડીલ બેઠા હતા, એ કે મારા 50 વર્ષ પહેલા લાઠી લગ્ન થયેલા અને ત્યારે મારા લાઠીમાં પાન મળતા, તે હું બે પાન લેતો ગયો, કે એક એની હાટું ને એક મારી હાટું. કે આપણે ત્યારે એમ હોય ને કે પાન લેતા જાય એમ. એટલે મને કે ભાઈ ત્યાં જઈને ઘૂંઘટ ખોલ્યો પછી બે પાન હું ખાઈ ગયો. પછી એમ છું કે આને હું પાન આપે, આ પાન ખાય તો મીંદડી ઉંદરડીઓ મારી નીકળે એવું લાગશે. એને બદલે હવે સંબંધ જોઈને થાય. હવે તો ગામડામાં શરૂ થઈ ગયું, ગામડામાં સંબંધ જોવે. હમણાં એક છોકરો ગામડામાં કન્યા જોવા ગયો, રૂમમાં દીકરી બેઠી હતી એટલે કીધું જા બેટા દીકરી રૂમમાં બેઠી, જાઓ ત્યાં વાતચીત કરી લ્યો. જેવો ઓલો રૂમમાં ગયો તો ઓલી દીકરી દુખણા લીધી કે આવો ભાઈ આવો, તમે કેટલા બેન ભાઈ? ઓલો કે બે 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 ભાઈ ને એક બેન હતા, આજથી બે બેન ને બે ભાઈ બેન. એ 10 રૂપિયા દઈને પાછો ફરી ગયો. બહાર આવ્યો તેને બાપાને એમ થયું બધું ફાઇનલ થયું, કાં બેટા પાકો, કાં બાપા પાકો, મારે એક બેન વધી તમારે એક દીકરી વધી. એટલે નો ફાવે ધંધો ન કરવો. ઓલો વરરાજો ફેરો ફરવા પેલો જે ફેર્યા એને ખબર હોય, પેલો ફેરો ચાલુ કરો હજી વરરાજો આગળ હાલે.
જેવા 25% હાલો ને ત્યાં ખેતરપાળ આવે, ત્યાં અંગૂઠો અડાડવાનો. બરોબર વરરાજો ત્યાં પગ્યો ને ગોર દાદા આપણે તમને કહું ગામડાના આપણા દેશી ગાયનું ઘી ખાઈ ગયેલા. ઓમ શુભ લગ્ન મંડળ મધ્ય વરરાજાના પગમાં લઈ બૂટ મોજા કાઢીને વરરાજાના જમણા પગનો અંગૂઠો ખેતરપાળને અડાડો. અણવર કે આલ્યો 100 રૂપિયા ગોર દાદા, તમારો અંગૂઠો અડાડી ગયો. ગોર દાદા કે મારો અંગૂઠો નો હાલે, વરરાજાનો અંગૂઠો અડાડવો પડે. કે આલ્યો બીજા પસા પણ વાત રેવાઈ ગયો. તાકે કેમ? તાકે અમે હજી વેવાઈને નથી ખબર પડવા દીધી ને ખેતરપાળને હું કામ ખબર પડવા દેવી જોવે? ગોર દાદા કે શેની? તાકે અંગૂઠાની. ગોર દાદા કે સમજાણું નહીં. તાકે વરરાજાને નથી, અંગૂઠો જ નથી. તમે ક્યાં માંડવા વેશમાં આવું ઉઘાડું કરો? આવો બહુ આમ મજા આવે. એમાં સ્વામીજી ગામડામાં જે જોવા જાય ને અત્યારે શરૂ થઈ ગયું બધે, અને ગામડામાં હજી દીકરીઓ બહુ ઓછું ભણેલી હોય, એમ ભોળોડી હોય બિચારી પારેવડી દીકરીઓ, અને છોકરા થોડું ઘણું ભણ્યા હોય એટલે થોડા ઘણા કવાજી. એ ગામડામાં હમણાં જોવા ગયા આમ ગામડામાં જે છોકરી છોકરો ઓરડામાં બેઠા હોય ને તમે ત્રાહી નજરે જોજો, બહુ મજા આવશે. બોલે હું રામ રામ કરો, હમ હમ જોયા કરે, હા મેં એમ જ હોય. એમાં છોકરાને જો કાંઈક પૂછું એટલે છોકરાએ પૂછ્યું કે તમને તમારી ઉંમર કેટલી? દીકરીને પૂછ્યો છોકરાએ, તમારી ઉંમર કેટલી? ત્યાં ગામડાની ભોળોડી દીકરી બિચારી, ઈ મારા બાન પૂછ્યું ને પણ ઓલો ગોથું ખાઈ ગયો, બાને પૂછવા જવાનું આવી વાત. છોકરો કે સારો કરવું શું? છોકરો મૂંઝાણો કે આને સાચી ઉંમર ગોતવી કેમ? પણ હવે કેટલું ભણ્યા એ પૂછું તો જેટલું ભણ્યા એમાં 5 વર્ષ નાખી દઉં એટલે એની ઉંમરની આજુબાજુ અંદાજ આવી જાય. એટલે છોકરે પાછું પૂછ્યું કે તમારો અભ્યાસ કેટલો, તમે ભણ્યા કેટલું? એ મારા બાન નો ખબર હોય. હાવ તળપદી. છોકરાને જો છેલ્લી વાર પૂછી લઉં ને આવજે કાગડા કઢી પીવા.
છોકરાએ પૂછ્યું કે તમને સાડી ગમે કે ડ્રેસ ગમે? પણ એ મારા બાન પૂછ્યો ને. તા તો ઓલો ઊભો થઈ ગયો. ઊભો થઈને કીધું કે ભાણી જય શ્રી કૃષ્ણ. તમારે મને પાણી થોડું કહેવાય? તો કે તારી બાન પૂછજે. હવે બધું કાંઈ કે બાને પૂછજે, બાને પૂછજે. અને ખરેખર એમાં હું એમ કહું કે ભલે બહેનો એટલા પાછળ બેસે, પણ એ જેટલા શ્રદ્ધાથી સાંભળતા એટલા બધા આપણે પુરુષ જાતિ શ્રદ્ધાથી ન સાંભળી શકીએ. ભગવાન કૃષ્ણએ ગીતામાં 7 લક્ષણ સ્ત્રી માટે બતાવ્યા છે કે સ્ત્રી જેટલો વિવેક પુરુષમાં ન હોય, સ્ત્રી જેટલી ભાવના પુરુષમાં ન હોય, સ્ત્રી જેટલી શ્રદ્ધા પુરુષમાં ન હોય, સ્ત્રી એટલી દયા પુરુષમાં ન હોય, સ્ત્રી જેટલી શક્તિ પુરુષમાં ન હોય. પુરુષની શક્તિ જ્યારે વિરામ પામે ત્યારે સ્ત્રીની શક્તિ શરૂ થાય. શેઠ સગાળ છે ને, એ શક્તિ પૂરી થઈ ગઈ કે માણસ ક્યાંથી લાવવું? દાડીએ નથી મળતો તો ખાંડવો કોને? તેથી સંગાવતી એટલું કીધું કે શેઠ મુજાતા નહીં, ઘરે માણસનું માઉસ ખાનારો આવ્યો હશે એ બીજો નહીં હોય. આ હાંખ પાકીને સુડાની સાસ ન પાકી જાય, ધ્યાન રાખજો. કે પણ દેવી ક્યાં ક્યાં જાવ? કે જેને મેં 9.5 મહિના મારા કોઠામાં રાખ્યો ને જેને મેં મારા ધાવણ ધવરાવીને મોટો કર્યો એ કેદી કાયમ આવશે સાહેબ? સાહેબ પાર્વતી કરતા એક ડગલું આગળ વધી ગઈ સંગાવતી. ગણપતિનું મસ્તક શંકરે કાપ્યું ત્યારે કીધું કે આને હજેવન કરો, નકર બ્રહ્માંડનો કોળિયો કરી જાઓ. પણ આ દેશની, આ ધરતીની સ્ત્રી સાહેબ એમ કે કે ધર્મ રહી જતો હોય તો મારો દીકરો ખાટી નાખો, બાકી ધર્મ ન જવા દો સાહેબ. હે, આશરા ધર્મ ન લાજવો જોવે. અને સ્ત્રી જેટલો ત્યાગ પુરુષમાં ન હોય, ત્યાગની પણ મૂર્તિ છે. આ જળનારી જનેતાઓએ કેવા ત્યાગ કર્યા છે. ગુરુજી લેતા જાઓ, ભલે મેં એને મોટો કર્યો, મેં એને જન્મ દીધો, પણ તમે લેતા જાઓ. સાહેબ એટલો બધો બાપ ત્યાગ ન કરી શકે. બાપની પાસે કાંઈક સ્વાર્થ હોય, પણ જનેતાને એમ હોય કે આવા સંતના ચરણે મોકલી દે ને તો મારું ધાવણ ઉજળું કરશે. કહેવાનો અર્થ એ ત્યાગ વગર બની ન શકે. મઠ પેટમાં પોઢી એ જી હા ભળેલી શિવે રામ લક્ષ્મણની વાત. સાહેબ લક્ષ્મણ જતી પણ એમ કહે છે દરેકના અલગ અલગ ગ્રંથો છે, કારણ કે આમ ગળવા જેવું છે કે સંન્યાસ પહેર્યા પછી બીજાના આધારે જીવવું એ પણ પાપ છે સાહેબ. હે, આ કોનો આધાર આને? પણ એ જે અલગારી કે જો તમે બીજી ચોખવટ નહીં કરતો, મારા ઘડે મારે એ દાતાનું નામ લેવું એ મને વાજબી ન લાગે સાહેબ, મારે બહુ પરિચય નથી. પણ તમારી પાસે રૂપિયા થઈ જાય ને તમે ઘરે મોટો ઉત્સવ કરો તો વધી વધીને બોલાવો કોને? વેવાય વેલાને, સગા સંબંધીઓને, તમારે જેને વ્યવહાર હોય એને. પણ ગુરુની કૃપા થઈ જાય, ભગવાનની કૃપા થઈ જાય અને તમે જે ઉત્સવ કરો ને એમાં જેટલા ઉપર ભગવાનની કૃપા હોય ને એ બધાય તમારા થઈ જાય સાહેબ. આ અમરસિંહભાઈના આમાં કેટલા લાગતા વળગતા માણસો એ મને કહો, જેને ડાયરેક્ટ મોબાઈલ કોન્ટેક્ટ હોય. છતાં આજ બધાયને પોતાના ગણ્યા છે. શું કામ? બધાય એક જ પ્રભુના દીકરા છે એટલે ભાઈ કહેવાય સાહેબ. એ નાતે આજ મને તમને અહીં ભેગા કર્યા. હે, આવા કામ કરે એની કોઠીએ કોઈ દી ખૂટે નહીં દાણા. પણ એ જે અલગારી કે એ જીયાળ હું થઈને ઓલો અલગારી કે એ જીયાળ હું થઈને આળખ્યું ખોવું રે, મોજ મારે મોજ મારે. પણ અલગારી કે તખતદાન રોહડિયા એ લખે છે કે અલગારી થઈને આળહું થઈને આળખું ન ખોવું. અલગારીને જેને જોયે ને ખબર એને કાંઈ નથી કર્યું. એક સારા વિચાર ને સારી લેખણી હોય તો એ માણા ક્યાં પહોંચી જાય. માટે અલગારી કે આળહું થઈને આળખું ખોવું રે, મોજ મારે મોજ મારે મોજ મારે રે, મોજ મારે મોજ મારે મોજ મારે રે, મોજ મારે મોજ મારે મોજ મારે. રામ કૃપા એને રોજ દિવાળી, આવા રંગના ટાણા, કામ કરે એની કોઠીએ કોઈ દી ખૂટે નહીં દાણા.